મોરબીમાં પાલિકામાં દાખલા કઢાવવા માટે લોકોની પડી રહી છે હાલાકી. જી હા, સિટી સિવિક સેન્ટરમાં વહેલી સવારથી લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. જન્મ મરણના દાખલા માટે ટોકન લેવા માટે અરજદારોની લાંબી કતારો જોવા મળી. નવ વાગે મળતા ટોકન માટે લોકો સવારે ચાર વાગ્યાના ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. મહાનગરપાલિકામાં લોકોની સુવિધા કરતા મુશ્કેલીઓમાં વધારો થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, સરકારી કચેરીમાં આટલી લાઈનો કેમ છે?
જી નિધિ, આપને જણાવી દઉં કે હાલમાં જે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થવાનું છે, જેના કારણે જે જન્મના દાખલા લેવાના થતા હોય તેના માટે તેમજ જે કોઈ વ્યક્તિ ગુજરી ગયા હોય તો તેના મરણના દાખલા લેવા હોય તો આ જન્મ મરણના જે દાખલા છે તે લેવા માટે થઈને અથવા તો તેમાં કોઈ ભૂલચૂક હોય તો તે સુધારો કરવા માટે થઈને મોરબીના લોકો જ્યારે મહાપાલિકા કચેરીએ જે સિવિક સેન્ટર બનાવ્યું છે, સિટી સિવિક સેન્ટર, ત્યાં જાય છે તો ત્યાં વહેલી સવારથી લાઈનો લાગી જતી હોય છે. કારણ કે એક તો સર્વરના ધાંધિયા હોવાના કારણે સમયસર કામ થતા નથી અને લોકો બબે ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા ખાય ત્યાર પછી તેમનો વારો આવે તો આવે એવું હોય છે અને ટોકન લીધા હોય તો જ તેમને દાખલા કાઢી આપવામાં આવતા હોય છે. જેથી કરીને ટોકન મેળવવા માટે થઈને વહેલી સવારે ચાર પાંચ વાગ્યે લોકોને લાઈનમાં ફરજિયાતપણે બેસવું પડે છે અને સો થી સવા સો જેટલા લોકોને ટોકન આપવામાં આવે છે. ત્યારથી વધારેના જે લોકો હોય એને બીજા દિવસે ધક્કો ખાવો પડે અને બીજા દિવસે વહેલા આવીને જો મહાપાલિકાના સિવિક સેન્ટરે લાઈનમાં બેઠા હોય તો તેને ટોકન મળે ને ત્યારબાદ પછી પણ જો સર્વર વ્યવસ્થિત ચાલતું હોય તો તેઓને દાખલા મળે છે. આવો ઘાટ છે, જેથી કરીને મોરબીના લોકો મહાનગરપાલિકા બની ત્યારથી દાખલા મેળવવા માટે થઈને અતિશય હેરાન છે તેવું હાલમાં મોરબીમાં જોવા મળે છે. નિધિ.
બિલકુલથી હિમાંશુ, પૂરી માહિતી માટે આભાર. તો આપ જુઓ કેવી રીતે લોકોને પડી રહી છે હાલાકી, તંત્ર શું નિરાકરણ લાવે છે તે જોવાનું રહેશે.